વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલા ખારવા રોડ પર કેટરિંગના ઓર્ડરનું જમવાનું બનાવતી વખતે કૂકર ફાટ્યું હતું. રાંધવાનું બનાવતી વખતે કૂકર ફાટવાની ઘટનામાં બે મહિલાઓ દાઝી હતી, જેમને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્રિત થયા હતા. વડોદરા નવાપુરા વિસ્તાર ખાતે આવેલા ખારવાડામાં રેસિડેન્શિયલ વિસ્તાર હોવા છતાં પણ કેટરિંગનો ધંધો કરતી મહિલા તેના ઘરે ઓર્ડર માટેનું રાંધવા માટે ગેસ પર કૂકર ચડાવ્યું હતું, જે કૂકર વધુ પડતા પ્રેશરના કારણે ધડાકાભેર ફાટતા બે મહિલા દાઝી ગઈ હતી, જેમને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે એસએજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કૂકર ફાટતા થયેલા પ્રચંડ અવાજથી વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા અને ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટના અંગે જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયરના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય ધમધમી રહ્યો છે ત્યારે વિસ્તારના લોકોના જીવ પણ ટાળવે ચોંટે છે, કારણ કે કેટરિંગ વ્યવસાય માટે મોટી સંખ્યામાં ગેસના સિલિન્ડરો મહિલાની ઘરની બહાર મૂકવામાં આવે છે. જ્યારે વિસ્તારના લોકોને ભય છે કે જો આટલા સિલિન્ડરોમાંથી કોઈ સિલિન્ડર ફાટે તો મોટી હોનારત સર્જાઈ શકે, જેથી તંત્ર તેમને અનુરોધ કર્યો છે કે આ મામલે તપાસ કરી યોગ્ય નિર્ણય લે. ત્યારે બીજી બાજુ ફાયર બ્રિગેડને પણ કૂકર ફાટવાનો કોલ નહીં, પરંતુ સિલિન્ડર ફાટવાની વર્દી મળી હતી.